જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલિયા, અમે પણ બિલકુલ મોજમાં છીએ. વાગ્યા છે પોણા નવ ને પાંચ, કારણ કે આજે આપણી સવાર થઈ છે લેટ, કારણ કે સાંજે એક પિક્ચર જોઈ નાખ્યું હતું સાઉથનું. અને આજે તમને બધા લોકોનો ખ્યાલ જ છે કે છે તમારા ભાઈની એનિવર્સરી. તો જેટલા લોકોએ પણ નો એન્ટ્રી કેમ લે બોલ, આ આ આ હવાર હવારમાં મને નો એન્ટ્રી રહોડામાં કરાવે છે, એ શું આનો પ્લાનિંગ?
નો એન્ટ્રી. હા, બસ
હે કે તો ખરા
નો એન્ટ્રી કીધું ને. એમ નહીં, હમણાં આવું, તમે વાત કરો.
લે બોલો ભાઈ, ભાઈ જમાવટ છે ભાઈ. આવું કંઈક હવે સરપ્રાઈઝ પ્લાન કર્યું છે, આપણે ઓલું બર્થડેમાં કર્યું હતું ને એના જેમ હશે, કંઈક ને કંઈક નવું જ હશે. પણ કંઈ વાંધો નહીં, આપણે પણ એમના માટે સરપ્રાઈઝ પ્લાન કરી લીધું છે. એ આગળ તમને વિડીયોમાં જોવા મળી જ જશે. પણ સરપ્રાઈઝ શું છે જો તમને ખ્યાલ આવી ગયો હોય તો તમે બધા કમેન્ટ કરીને કહેવા માંડજો. અને રાત્રા નહીં સોરી રાતે બાર વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં જેટલા લોકોએ પણ અમને એનિવર્સરી વિશ કરી છે ને બધા લોકોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને કલ્પેશભાઈ જીવાણી કે જેમને અમારા માટે બહુ મસ્ત મજાનું લખીને વોટ્સઅપ પર મેસેજ કર્યો હતો, thank you so much. અને આજે આખો દિવસ દરમિયાન જેટલા લોકો પણ અમને હજુ વિશ કરવાના છે એ બધા લોકોને એડવાન્સમાં thanks. તો વાલી, happy marriage anniversary.
Happy anniversary મારી જિંદગીમાં આવવા માટે.
લે,
અને આ સાત વર્ષની સફરમાં એક દિવસ એવો પણ આપ્યો કે જ્યારે તમે કદાચ મારો સાથ ન આપ્યો હોત ને તો હું આ દુનિયામાં ન હોત. Thank you so much. Happy anniversary my love.
I love you. ભાઈ ભાઈ ગુલદસ્તો એક મારા તરફથી happy marriage anniversary, happy wedding anniversary, happy marriage anniversary.
જાનના દિવસે તમે મને આપ્યો તો. Thank you, I love.
<laughs> આમ છે ભાઈ, આવું આવું બધું અત્યારે અત્યારે તને એમ ને આ ક્યાંથી લઈ આવી તું?
લાવી ને ગમે એટલે લાવી ને.
હમ આપને ખબર ન પડવા દીધી. એટલે મને કંઈક આવું ખબર પડવા દીધી તો હું કંઈક ન કરત, આનાથી વિશેષ સો વિશેષ કરત.
નહીં, તમે મારા માટે જે કરી દીધું ને એ વિશેષ જ છે.
હે
કીધું ને કે સાત વર્ષમાં એક દિવસ એવો બી હતો કે જ્યારે કદાચ તમે સાથ ન આપ્યો હોત ને તો હું આ દુનિયામાં ન હોત.
એટલે એમને તો પાછું કાંઈ ને વીટી દે.
એ વાત પછી તો લંઘાઈ નો જાય.
એટલે બોલ, લંઘાઈ નો જાય એટલી હવે એને કાંઈ ન હોય.
મારે સાચું
અને જોયું તમે આજ આજ એના રૂપ રંગ તમે જોઈએ ને, હવાર હવારમાં સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છે, જોઈ લે. આમ તો જો હું આજના દિવસે તો પહેરું.
આજના દિવસે તો પહેરું ને આપણી લાઈફનો બેસ્ટ દિવસ છે આ દિવસે પહેરું.
તો ચલો હવે ચા પાણી નાસ્તો ને ફટાફટ કરી લઈએ, પછી થોડી ઘણું નાનું વાત પણ આપણે કરી દઈએ કે ને ઉખાણું ક્વેશ્ચન શું કે તમે?
યસ, ઉખાણો ક્વેશ્ચન છે કેવું હોય?
એવું છે.
યસ, પહેલા ચા પાણીનો નાસ્તો, પછી હાર્ડ એન્ડ ફાસ્ટ બધું કરીએ.
હમ એવું છે.
અને ચાની તપેલી ક્યાં ગઈ આ અત્યારે અત્યારમાં?
વાગી ગયા છે દસ ને દસ અને બસ આપણો ચા પાણીનો ટાઈમ પણ થઈ ગયો છે અને સાથે સાથે હવે આપણું જ્ઞાન પણ બાંટવાનો સમય થઈ ગયો છે. તો આજની જ્ઞાનની વાત એવી છે કે માણસનું અસલી ચહેરો ક્યારે સામે આવે છે ખબર છે તમને કોઈને? ચલો ફટાફટ કમેન્ટ કરો જી. એટલી વારમાં હું પછી હમણાં તમને કહું કે એમની અસલિયત ક્યારે બહાર આવે છે.
હું કહી દઉં?
નહીં, જ્યારે માણસ નશામાં હોય છે ને ત્યારે એમની અસલિયત બહાર આવતી હોય છે. પછી એ નશો પૈસાનો હોય કે પછી દારૂનો, જેનો પણ નશો હોય ત્યારે એમનો અસલી ચહેરો સામે આવી જ જાય છે. અને વાલી, આજે એનિવર્સરી સ્પેશિયલ ચાય છે કે તો હે
હમ હા, એનિવર્સરી સ્પેશિયલ. હા, એનિવર્સરી સ્પેશિયલ.
આમ તો જો પણ એ આમ અમે નો હરખ નથી એમાં તો આને જોઈને તો મને એવું થાય ને આમ જોતો જોતો. કઈ નહીં, તમારે બધા કમેન્ટ કરીને જણાવવાનું છે કે હુતો હુતી કેવા લાગે છે, બરોબર ને?
સરસ જ લાગે છે. આપણે પાંચ સાડીની ખરીદી કરી હતી, ત્રીજા નંબરની સાડી છે. સ્ટેપ બાય સ્ટેપ એક એક સાડી આવતી જ આવે. હજી એક સાડીનું બ્લાઉઝ બાકી છે.
એવું છે, કઈ વાંધો નહીં.
યસ.
તો ચલો ચા પાણી પી નાખીએ અને પછી એના આપના હવાર હવારમાં સરપ્રાઈઝ આપી તો હું મારા સરપ્રાઈઝની રાહ જોઉં છું કે ક્યારે આવે સરપ્રાઈઝ, કારણ કે હવે મારાથી નથી રહેવાતું.
શું છે?
એ તો આવે ત્યારે તને ખબર પડી જ જશે. ઓલરેડી હું અગાઉ જઈ આવ્યો તો હું અને એ સરપ્રાઈઝમાં કહી દઉં તને, એક હિન્ટ આપી દઉં.
તો તો હું ઓળખી જઈશ ને.
હે આપી દઉં?
આપશો તો હું ઓળખી જઈશ.
કઈ નહીં, મને તારા જેવું કઈ છે નહીં આમ કે આમ સરપ્રાઈઝ જ રહેવી જોઈએ. હું ને વિહારભાઈ બે ગયા હતા.
તો એસી આજે આજે એસી.
હે
Yes, thank you,
આમ જોઈ લે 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 જોઈ લે, હાવ પણ હાવ આમ ગાંડું થાય આ માણા મારે.
thank you so much.
પછી બીજી એક સરપ્રાઈઝ પણ છે, એ તો હવે હું નહીં કહું.
હજી હવે હવે તો કઈ લેવાનું નતું આપણે, પણ હવે કઈ લેવાનું નતું આપણે.
હજી એક હવે નહીં કહું હું, હવે નહીં કહું, ભલે લેવાનું હોય કઈ નહીં. હે
તો હું હશે હવે?
એ સરપ્રાઈઝ છે ને હવે લગભગ આજ તો નહીં મળે, પણ આવનારા દિવસોમાં તને મળી જશે.
ઈ હું આવનારા દિવસોમાં
હા, કારણ કે મોડું થઈ ગયું એમાં મારે એ કરવામાં. એ હવે હવે વિચાર તું, મને તે દિવસે બર્થડે ના દિવસે બહુ એને ઓલું કર્યું હતું ને, આજે હવે મારો દિવસ છે મારો. હે
બહુ મોડું થઈ ગયું, આવનારા દિવસોમાં મળશે.
હા,
હું હશે ઢોસાનો તવો આવી ગયો.
વિચાર.
એસી નું કહી દીધું, વિહારભાઈની હિન્ટ આવી એટલે ફાઇનલ થઈ ગયું કે એસી કરવા ગયા હતા એ, તો એ તો આવી ગયું, ફાઇનલ થઈ ગયું.
પછી વિચાર વિચાર.
નથી યાદ આવતું ને.
તો કઈ નહીં, એ સરપ્રાઈઝ જ કહેવાય. નું
પણ હવે બીજું શું છે? બીજું કઈ નથી. બસ મને હક નો થાય, મને મને નીંદર નો આવે, મને ખાવું નહીં ભાવે.
તે ભલે ન થાય, મને નહોતું થતું તે દિવસે, તો કઈ નહીં, ન હોતી તો કઈ નહીં, મારા હારું ખર્ચો બચ્યો.
એવું કરશો તમે?
વાગી ગયા છે અત્યારે પોણા પાંચ અને જસ્ટ હજી આપણે ઉઠ્યા છીએ. કીધું ઉઠશું ને ત્યાં સુધીમાં આપણે જે પ્રજ્ઞાને સરપ્રાઈઝ આપવાની છે, સરપ્રાઈઝ આવી જશે. પણ હજી સરપ્રાઈઝના કંઈ ઠેકાણા છે નહીં. હવે મને લાગે છે પોપટ ન થાય તો સારી વાત છે મારી. બાકી તો મૂક્યો છે ચા. આજે વરરાજા પોતાના હાથે ચા બનાવીને પાહે બધાને. તો તમારે કોઈને પીવો હોય તો આવી જજો, કારણ કે એ કે આજે તમે મને ચા બનાવીને પીવડાવો તો જ મારે પીવો. તો કીધું ચલો આજે એનિવર્સરી છે તો હવે આપણે એમને જે ઈચ્છા વ્યક્ત કરી છે એ ઈચ્છા આપણે એમની પૂરી કરી દઈએ. અને તમારે કોઈને પીવાનો વિચાર હોય તો તમે આવી શકો છો. અને બાકી તો સાંજે હવે કરશું કે પાર્ટી પાર્ટી જોઈએ છીએ હવે શું પ્લાનિંગ થઈ છે ને શું નથી થતો. અને હા, એ આપણી ગિફ્ટ આવે કે ના આવે, પણ એક સેકન્ડ ગિફ્ટ જે મેં મેડમ માટે એટલે કે પ્રજ્ઞા માટે તૈયાર કરીને રાખી છે ને, એ જોશે ને તો પણ એ ખુશ થઈ જશે. આગળ તમને વિડીયોમાં જોવા મળી જ જશે. એ ક્લિપ આપણે આમાં એડ કરી જ દઈશું. પણ પહેલાં તો મને છે ને આની જે એટલા દિવસથી એમને ઉતાવળ હતી ને એ ઉતાવળ મેં કીધું હવે ઝડપથી એમની પૂરી થઈ ને મેં કીધું આવી જાય તો સારી વાત છે. મેં એકવાર એમ તો કોલે કરી દીધો છે એમને, એ કે આજ સાંજ સુધીમાં તમને ડિલિવરી મળી જશે, પણ હજી સુધી એવું નથી. એટલે હવે મને લાગે છ વાગ્યા સુધીમાં નહીં આવે ને તો હવે નહીં જ આવે આજના દિવસે, તો આવતીકાલ ઉપર જશે. પણ કંઈ વાંધો નહીં, આપણે જે સેકન્ડ સરપ્રાઈઝ એમના માટે તૈયાર કરી છે એ તો આપણી તૈયાર જ છે, જે આગળ તમે વિડીયોમાં જોશો. તો ચલો, કીધું હતું ને આપણે પેલી સરપ્રાઈઝ તો આપણી ફિક્સ થાય કે ન થાય, પણ સેકન્ડ સરપ્રાઈઝ તો રેડી જ છે. જોઈએ છીએ હવે શું રિએક્શન આવે છે એમના.
એટલે તમે બી સરપ્રાઈઝ કરી છે અને લેપટોપ લીધું છે, એનું રીઝન એવું જ કંઈક છે.
જો તું તને બતાવું હમણાં, જો જો હવે તમે એનું રિએક્શન. અને અહીંયા તમને સાઈડની સ્ક્રીન છે ને ત્યાં તમને વિડીયો પ્લે થશે. હાય, કહેવાય છે ને કે જે નસીબમાં લખેલું છે એ બધું તો થઈને જ રહેવાનું છે, કારણ કે એ વાત સાચી છે. મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે મારી લાઈફમાં એક એવી છોકરી આવશે કે જે મને આટલો બધો પ્રેમ કરશે અને મારી આટલી બધી કેર કરશે. અને બસ આવી જ રીતે કંઈક એન્ટ્રી થઈ મારી લાઈફમાં પ્રજ્ઞાની. તારીખ ઓગણીસ બે બે હજાર સત્તર અને આજનો આ દિવસ એટલે કે ઓગણીસ બે બે હજાર ચોવીસ મારા માટે ખાસ છે. તો happy wedding anniversary my life, my life partner, my love, મારી વાલી, અને તને ખબર છે કે હું ઝટ દઈને મારી ફિલિંગ્સ શેર નથી કરતો, પણ આજે લગ્નના સાત વર્ષ પછી મારે આ બધી ફિલિંગ્સ તારી સાથે શેર કરવી છે. અને આજનો આ દિવસ છે ને એ મારા માટે બહુ જ લકી છે, કેમ કે જોત જોતામાં આપણા મેરેજને સાત વર્ષ પૂરા થઈ ગયા. ખબર જ ના પડી ક્યારે આટલો સમય વીતી ગયો. જ્યારે તું પહેલી વાર આવી ને ત્યારે આપણે એકબીજાને જાણતા પણ ન હતા. ધીરે ધીરે આપણે એકબીજાને સમજવા લાગ્યા અને મારા મનની વાત વગર કહીએ તું સમજી જાય છે ને ત્યારે મને ગર્વ અનુભવાય છે. હા, આઈ નો, આપણા બંનેની શરૂઆત બહુ જ અલગ હતી, પણ તને ખબર છે કુદરતને પણ આ જ મંજૂર હતું. જ્યારથી તું મારી લાઈફમાં આવી છો ને ત્યારથી મારી આખી લાઈફ બદલાઈ ગઈ છે. બહુ જ ગમે છે. ગમે તેવી પરિસ્થિતિ આવે ને તોય તું હસતા હસતા પરિસ્થિતિ સામે લડવાની જે હિંમત આપે છે ને અને લડે છે ને એ મને ખૂબ જ ગમે છે. અને બાપ રે, તારો જે ગુસ્સો છે ને એની તો તું વાત જ ના પૂછ. અને જો તું ગુસ્સે ના થા ને તો મને પણ ગમતું નથી. સાચું કહું ને યાર, તો હું બધી વાત બધાને શેર નથી કરી શકતો. બસ તું એક જ એવી વ્યક્તિ છે કે જેને બોલ્યા વગર મારી બધી વાત સમજી લીધી. અને હા યાર, તું યાદ રાખજે, તારા માટે તારો ધવલ આ હંમેશા માટે ઊભો છે. બસ તારે જે કરવું હોય એ કર, બિંદાસ જીવ, આઝાદ પંછીની જેમ ઉડ, હું છું ને તારી સાથે. મારે હવે કંઈ જોઈતું નથી, બસ તું મારે સાથે હોવી જોઈએ. ને ભગવાન પાસે હું એક જ પ્રાર્થના કરું છું કે હે ભગવાન, કે હું જીવું ને ત્યાં સુધી તને મારી નજર સામે રાખે. કહેવું તો હજી પણ ઘણું બધું છે, પણ જો કહેવા બેસીશ ને તો રાત દિવસ પણ ટૂંકા પડશે. અને હા, મને ખબર છે કે આ બધું સાંભળીને તું ઇમોશનલ થઈ ગઈ હશે, એટલે હવે હું અહીંયા જ સ્ટોપ કરું છું. હેપી એનિવર્સરી my ઢીંગલી. કેમ
Thank you. આ સરપ્રાઈઝ આ સરપ્રાઈઝ વિશે વિચાર્યું પણ નહોતું કે આવી સરપ્રાઈઝ
ગાંડી, એમાં રડવાનું હોય? હે, રડવાનું હોય? રડવાનું હોય આજના દિવસે?
નહીં,
રડવાનું હોય તો કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ નહીં.
હમ Once again happy wedding anniversary.
Promise. I love you.
Wedding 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 welding નહીં.
Welding. I love you.
I love you.
સાબજીની સરપ્રાઈઝ એસી તો ન આવી, એટલે હવે કિટકેટની ને એવી ચોકલેટ ખાઈને મને આશ્વાસન આપે છે કે હવે ચોકલેટ તું ખાઈ લે અને મારી એસી વતી તને સોરી.
બીજું કાંઈ નહીં, પણ હવે જો ભાઈ, મેં હમણાં અત્યારે ફોન કર્યો પાછો તો મને કે કાંઈક મિસમેચ થઈ ગયું કે ભાઈ કાંઈક મિસમેચ થઈ ગયું કે આજે આવી જ જાત, પણ હવે ખબર નહીં કે એમનું આવ્યું. પણ આવતીકાલની સમયમાં કે તમારી ડિલિવરી બાકી. મેં કીધું ડિલિવરી બાકી તો મારે હારવાર ફિટિંગ એ જોશે. આવતીકાલના દિવસમાં હું ખાલી ડિલિવરી નહીં લઉં.
પછી આ મનાવી તો પડે ને, મેં કીધું હાલ મારું હાર્ટ તને આપી દઉં.
હું રિસાણી હતી જ નહીં, રિસાણી તો હતી જ નહીં કે જે મારે મનાવવાની જરૂર પડે.
હમ
અને બાકી વાત તમે મને ઘણું આપ્યું છે તો એ મારા માટે ઘણું છે.
તો ચલો તમે બધા લોકો વર્ચ્યુઅલી ચોકલેટનો સ્વાદ માણો, મારી વાલી ફિઝિકલી સ્વાદ માણશે. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ.
યસ yes, thank you.
Welcome. ને માહીબેનની સરપ્રાઈઝ છે આ, પ્રજ્ઞાને નથી ખબર. આગળ તમે કેક જોઈ, માહીબેને સરપ્રાઈઝ પ્લાન કર્યું હતું, તો અત્યારે હવે જઈએ છે પ્રજ્ઞાને લેવા માટે. એટલે હું તો નથી જતો, એ માહીને એમના મમ્મી જતા રહ્યા છે. હવે જોઈએ છે આવીને એમનું કેવું રિએક્શન હોય છે. આવે છે,
ઘરે જ ચાલે ને. મને મને કઈ પૂછવું તો જોઈએ કે
સોફા હે આઈ લાવો, હું નકલ ત્યાં સુધી હો. બીજો
જોઈએ હવે રિએક્શન કેવું છે. વન ટુ, અઢી,
પોણા ત્રણ.
પોણા ત્રણ ને ત્રણ.
કોનો પ્લાન છે? Thank you.
હું હેપી વર્ષરી કે વર્ષી?
Happy anniversary વર્ષી.
અમારા સાહેબના વાઈફનું નામ છે વર્ષા, એટલે વર્ષી વર્ષી કરે, બીજું કંઈ નથી.
આવડે નહીં તો એમ જ થાય ને.
હમ
પેલા માહી બેન
મોટું કેટલું ખુલ્લું છે,
હમ
બધાને ખુલ્લું પડ્યું.
પૂગી આવ્યો દેશી પકવાનમાં. દેશી ખાણું તો નહીં પણ વિદેશી ખાણું ખાવા માટે પણ અહીંયા ગાર્ડનમાં મસ્ત મજાની કહીએ ને કે સુવિધા રાખવામાં આવી. નાના બાળકો માટે હિંચકો છે ને, બાકી મોટેરાઓ માટે જો આવું કંઈક ગાડું છે. અત્યારે તો આ ગાડા ગયા, બાકી તો ગામડામાં આવા ગાડા હોય ને બહુ મોજ પડી જાય. બાકી ખાટલા બાટલાની સારી સુવિધા છે. હજી તો અંદર કામ ચાલુ છે સાફ સફાઈનું, કર્યું નથી સ્ટાર્ટ. ને અહીંયા અમારે આ માહીબેનને શું છે? હા,
એમ ફોટા વીડિયો કરે છે.
ફોટા ને વીડિયો તને મચ્છર બહુ છે,
મચ્છર બહુ છે.
હાલતો ચાલતો રહ્યો.
મીઠું માણા હોય ને એની પાસે.
માથા માથા પણ આમ જો
હમ આ તું હે પીઝા ખાવા આવી કે આ ખાવા આવી?
બધું
આ હું આ પીઝા કે પંજાબી બે?
પંજાબી પીઝા બે.
આ સ્ટાર્ટરમાં અમારા પીઝા ખાય છે માહીબેન.
જો હવે ગરમીની સીઝન આવી ગઈ એટલે સૂપ તો હાલે નહીં, એટલે પીઝા કર્યું સૂપના હાટાનું.
એટલે હમ. ઓકે, મોઝરેલા વધારે છે જો. હા હા, નથી ભાવતું ને પનીર ભુરજી. એક પનીર ભુરજી ને એક પનીર બંજારા. બંજારા ઓલા રેતીમાં રણમાં હોય ને. હે સાહેબ ખાજો હો. એ સાહેબ ભીંડી મસાલા આવી જાઓ, અમારું કંઈક આવું મેનુ છે આજનું. ચલો બહારથી જમીને આવી ગયા અને હવે વારો છે આપણે ક્વેશ્ચન આન્સર, એટલે કે આન્સર આપવાનો. જે આપણે ગઈકાલે ક્વેશ્ચન પૂછ્યો તો એમનો સાચો આન્સર જણાવવાનો અને કોણે કોણે સાચા આન્સર આપ્યો છે એમના નામ પણ જણાવવાનું. તો આન્સર કંઈક, સોરી ક્વેશ્ચન કંઈક એવો હતો કે ભગવાન શ્રી કૃષ્ણ જે વાંસળી વગાડે છે એ વાંસળી એમને કોણે ભેટ આપી હતી? તો એમનો સાચો જવાબ છે મહાદેવ, એટલે કે શંકર ભગવાને કૃષ્ણ ભગવાનને વાંસળી ભેટ આપી હતી. અને આમ જોવા જઈએ તો ગણ્યા ગાંઠિયા જ લોકોને એ વાતની ખ્યાલ છે. તો હું આમ તો જોઈએ તો માંડ માંડ કરીને દસ નામ ભેગા થયા છે, પછી અગિયાર કે બારમું નામ ગોતું છું તો મળતું નથી, કારણ કે આજે અમારી એનિવર્સરી પણ છે, તો સાથે સાથે એનિવર્સરીના મેસેજ અને વિશેષ એટલી બધી આવી છે કે કમેન્ટ બધી છે ને ઢકાઈ ગઈ છે. તો અત્યારે હું ફરીથી તમને બધા લોકોને કહી દઉં છું, જેટલા લોકોએ પણ અમને સવારથી લઈને સાંજ સુધી એનિવર્સરી વિશ કરી છે, બધા લોકોનો દિલથી ખૂબ ખૂબ આભાર. બસ આવી જ રીતના તમે બધા લોકો સાથ અને સપોર્ટ આપતા રહ્યો અને અમે પણ આગળ વધતા રહીએ. તો ચલો હવે ફટાફટ હું નામ કહું છું. ચંદ્રિકા ગજેરા, અસ્મિતા પટેલ, નિકિતા, પારસ સિંગાડા, કાજલ વસણી, સોરી નામમાં કંઈ ભૂલ થતી હોય તો કાજલબેન, પછી પ્રવીણા એરડા, અભિક ટાટમિયા, સુંડાવદરા હાર્દિક, સાવલિયા રીના અને વીએમ રાવલ સર. આ દસ નામ છે જે આપણે બોલ્યા એ એમને સાચો જવાબ આપ્યો છે. અને સાથે સાથે એક ક્વેશ્ચન એવો પણ આવ્યો છે આજની કમેન્ટમાં કે જે ડાળિયા અમે પેલા ઝારવા ગયા હતા એ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે? તો આપણે જુનાગઢમાં ગિરનાર દરવાજા છે ને, ગિરનાર દરવાજાથી તમે સીધે સીધા સ્ટ્રેટ ભવનાથ બાજુ જશો ને એટલે ત્યાં જ વચ્ચો વચ એ ઝાડ આવે છે. હવે એ ઝાડ શેનું છે, શું છે એ તો કંઈ ખબર નથી, પણ બધા લોકો માને છે અને ત્યાં ડાળિયા ધરવા જાય છે. જે લોકોને ઉધરસ ફૂલ થઈ હોય ને ના મટતી હોય તો ત્યાં જાય અને એમની માનતા કરે એટલે ઉધરસ મટી જાય છે અને ત્યાં પછી ડાળિયા ધરવા જવાના હોય છે. તો આ જગ્યા એ જગ્યા પર આવેલી છે. અને બાકી તો હવે બીજું તો કંઈ લગભગ બાકી નથી રહેતું, છતાં પણ જો એવું કંઈ હશે, રહી જતું હશે તો હું હમણાં થોડીક વારમાં તમારી સમક્ષ પાછો આવી જઈશ કમેન્ટ.